ઉનાળામાં એક બાજુ ગરમી વધી રહી છે તો બીજી બાજુ શાકભાજીના ભાવ પણ લોકોને દજાડી રહ્યા છે. લીલા શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. શાક મોંઘું થતા છૂટક લોકોની સાથે છૂટક વેપારીઓ પણ પરેશાન થયા છે.
અત્યારે ગરમીનો પારો જેમ વધે છે એમ શાકભાજીના પણ ભાવ વધી રહ્યા છે. અત્યારે જે જરૂરી છે વસ્તુ લીંબુ, એ લીંબુ ખાસ અત્યારે દોઢસો રૂપિયા કિલો બજારમાં મળે છે. એટલે અત્યારે ગૃહિણીઓનું બજેટ આખું વિખેરાઈ જાય છે.
હા, જેમ ગરમીનો પારો ઉપર ચડે છે એવી જ રીતના શાકભાજીના ભાવ પણ વધતા જ જાય છે. એમાંય ખાસ કરીને લીંબુ, જે લીંબુ તો અત્યારે ઉનાળામાં કહેવાય કે લૂ સામેને રક્ષણ આપે છે, પણ એના ભાવ તો દોઢસો રૂપિયા થઈ ગયા છે. સામાન્ય માણસ છે એ ઘરની અંદર એમ કે લીંબુ પી અને બીજું જે બહારનું કામ કરતા હોય તો રક્ષણ મેળવી શકે, પણ હવે ભાવ જ આટલા છે, સામાન્ય માણસ શું કરે?
બજારમાં ખરીદી ઓછી થઈ ગઈ છે, જેનું કારણ છે શાકભાજીના ભાવમાં વધારો. રીંગણ ચાલીસ રૂપિયા કિલો, ભીંડા સો રૂપિયા, ગવાર, તુરિયા, ગલકા સાહીઠથી એંસી રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. ત્યારે ભાવ વધારા માટે માલની ઓછી આવક તેમજ ગરમીને પગલે બજારમાં શાક પણ જોઈએ તે મુજબનું આવતું નથી, જેથી વેપારીઓ પરેશાન થયા છે.
ઉનાળામાં અત્યારે જે શરૂઆતમાં એમ તમે ગણતરી કરો ને, ગુવાર છે, ભીંડો છે, ચોરી, એ બધી અત્યારે જે ઓફ સિઝન છે. દસ પંદર વીસ દી પછી થોડીક એ આવક એની વધશે અને અત્યારે ગરમી પડશે એટલે થોડુંક શાકભાજીની આવક એ થોડી ઘટશે. આસ્તે આસ્તે રનિંગ ભાવ અત્યારે જે હાલે, જૂની શાકભાજી જે જૂનો ભાવ હાલે અત્યારે એની રનિંગમાં જ હાલે છે. ગરમી વધારે પડશે તો થોડાક ભાવ વધશે.
જો અમુક વસ્તુમાં ઉનાળાની ગરમીની હિસાબેથી ઓછું આવે એટલે ભાવ વધારે હોય. પાણીની અછત છે, માણસો કામ કરવાવાળા છે નહીં, એને હિસાબેથી બકાલું ઓછું આવે એટલે ભાવ અમુક વધારે હોય. અમુક જો ચોરાના ભાવ વધારે છે, ગુવારના ભાવ વધારે છે, વટાણાના બહારથી આવે એના ભાવ વધારે છે. બાકી અહીંની આઈટમ તો બધી ઓછે ઓછે મળે, પણ હલકું પાતળું મળે, સારું બકાલું ન મળે તમને.
ઉનાળામાં લીલોતરી શાક મોંઘું જ બનતું હોય છે, જેનું કારણ ગરમીને પગલે બજારમાં માલની ઓછી આવક હોય છે. આ સ્થિતિ હજુ બે મહિના સુધી યથાવત રહે તેવી સંભાવના છે. Mayur Soni, G S T V, Rajkot.